ભાઈ, આજે અમને કંઈક નવીન દેખાડો.
હમ. તો આઝાદભાઈ, અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાનું પ્રાચીન ગામ કંકાવટી ત્યાં છીએ.
હાજી. હા,
પહેલું તો આપણા દર્શક મિત્રોને આ બોર્ડ બતાવો.
બોર્ડમાં શું લખ્યું છે શૈલેષભાઈ?
માતૃ વાવ કંકાવટી, તળાવ વચ્ચેની વાવ, બરોબર?
હમ
અને બાકીની વાવ વિશેની માહિતી આપી છે. એમાં મુખ્ય માહિતી એ છે કે આ વાવ જે છે ને એ સત્તરમી સદીની છે.
હા,
અને આવો અંદર આપણા દર્શક મિત્રોને લઈને. પહેલું તો વાવની અંદર આપણે પ્રવેશીને એની પહેલાં યુગલોના ફોટા, બાળકોના ફોટા. આની વિશેષ માન્યતા એવી છે કે જે દંપતીને ત્યાં સંતાન ન થતું હોય તે બાધા રાખે ને એટલે એને ત્યાં સંતાન થાય, એટલે સંતાન થાય એટલે એનો ફોટો ચડાયેલો છે. અને બીજું કે જેમના છોકરા અને છોકરીના હક પણ ન થતા હોય એના હક પણ અને લગ્ન થાય એટલે અહીં તમે જો યુગલોના ફોટા પણ આપણને જોવા મળે.
બરાબર.
અને બીજી વિશેષ માહિતી અંદર અહીં આવો તમે. અત્યારે વરસાદના હિસાબે વાયુ છલોછલ ભરેલી છે, પણ વિશેષ માન્યતા તમે જુઓ.
હા,
હું બેસી જઉં,
હમ
આ તમે લાકડાનો પગ જુઓ.
હા હા
પગને લગતી કોઈ પણ બીમારી હોય, એક્સ વાય ઝેડ, પગને લગતી કોઈ પણ બીમારી, અને પાછું એવું નહીં માણાને જ તે, માણાથી માંડીને જાનવરને, બરોબર?
હમ હા
બધાની અંદર આ પગ જે છે એ માનતામાં પગની માનતા તરીકે ચડાવે. પછી હાથમાં તકલીફ હોય તો હાથનું ચિહ્ન, કાનમાં તકલીફ હોય,
હમ ખાસ કરીને નાના બાળકો માટે,
હા, ખાસ કરીને કાનના નાના બાળકોને કોઈ રસી આવતી, કાનમાં દુખાવો હોય, અને નાનાને નહીં મોટાને પણ, અને બધાને.
પશુ પ્રાણી બધાયને.
અને વિશેષ આ તમે મસ્તક જુઓ.
હમ
હવે મસ્તકની માન્યતામાં એવું છે કે મસ્તકમાં કેન્સરથી માંડીને કોઈ પણ જાતનો રોગ હોય, બરોબર, એની અંદર છે ને આ મસ્તકનું એ બીમારી માટે મસ્તકનું ચિહ્ન ચડાવવામાં આવતું હોય છે.
હમ
અને ઘણા ખરા કુટુંબની અંદર તો આ માતૃમા જે છે ને એ કુળદેવી તરીકે પૂજાય છે.
હા હા
અને આ વાવ દેખાડો,
અને માતાજીનું ઓરિજિનલ સ્થાનક?
એ આપણે આ બાજુ આવતા રહીએ, તમે આ ખૂણામાં આવતા રહો. આવો,
હમ
સામે જે ગવાક્ષ રહ્યો ને એને ઝૂમ કરો. એ જે ગવાક્ષ રહ્યો કે નહીં, આ રહ્યો ઈ જ તે.
હા
આ માતૃ માતાજીનું ઓરિજિનલ સ્થાન છે વાવની અંદર. એની બિલકુલ સામેના ભાગે, આ બાજુના ભાગમાં, આ ત્યાં ત્યાં ગણેશજીની સ્થાપના છે.
હમ હા, જે આપણે બોર્ડમાં ચિત્ર હતું.
હા, બોર્ડમાં ચિત્રણ હતું. અને આની અંદર આવા ઘણા ગવાક્ષ છે.
વાહ
એટલે આ એક વાવની આવી માન્યતા છે.
વાહ.